હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ચેનલમાં. તો આજે આપણે આવી ગયા જુઓ બીજી જગ્યાએ, આપણી છત ઉहाँ સામે અને આપણે આજે અહીંયા આવ્યા, તમને ખબર જ હોય કબૂતર ઉડતા હોય ભેગા. તો જે આપણા દોસ્તારના જ કબૂતર હે, જોઈ લ્યો કેટલા હે. જુઓ અહીંયા ઉપર કબૂતર હે આ બધા જોઈ લ્યો, ને અહીં નીચે કુકડા હે. જો આ બધા કુકડા છે અહીં નીચે અને અહીંયા બધા કબૂતર હે. અને એક જંગલી કબૂતરની જોટો હે, જોવો આમાં ઈંડા મેકા હે, એ તમને હમણાં દેખાડું. એ આ પકડાતા નથી પણ એ અહીંયા જ રહીએ ઉપર. તો જોઈ લ્યો આ બધા કબૂતર સાદા હે, ફેન્સી હે. જુઓ અહીંયા એક આખો ખડ્ડો હે મોટો, નીચે બે ખુડા હે. સિત્તેર સાઠ સિત્તેર જેટલા કબૂતર હશે. જુઓ અડધા હે, અડધા હજી નીચે હે. અને અહીંયા કુકડા હે. જોઈ લ્યો કેટલા કબૂતર હે. તો સામે એક ઉપલા ખાનામાં જોવો દેખાય નહીં, એક જંગલી કબૂતર બેઠું હે. આખો જંગલીનો જોટો જ છે. તો એ ઈંડાય મેકા એમાં આપણે એને હેરાન નહીં કરી, કેમ કે એમાં જ રોજ રહીએ, સાંજે બંધાઈ કરી દઈએ. એમાં માદી એક આવી જાય, નર નથી આવતો, નર નીકળી જાય. અત્યારે નર બેઠો એટલે પગ માદી ક્યાંક આવેલી ગઈ હે. અને બાકી આ બધા કબૂતર જોઈ લ્યો, મોજારા હે, છાપારા હે. જો આ તાંબડો મોજારો, કચ્છી મોજારી, આ અહીંયા મોજારું હે. જો ચોટિયારા, ઘણાય કબૂતર જો હજી ઓલી બાજુ હે. એક કબૂતર વાં બેઠું હે જુઓ, નીચે ખડ્ડો હે, નીચે ઈંડા બચા એ તમને દેખાડું. અહીંયા હે, અહીંયા કુકડા હે.
આપણે વેચવાના.
જો આ નર આપણો હે, આપણા વ્લોગમાં જોયો હશે, જૂના વ્લોગ જોશો ને એમાં આ નર હશે, એ આપણા ભાઈને દઈ દીધો હે.
જો આ તાંબડો લાલ, જો આ શીખરો, છાપારા, કોયલા, તાંબડા, બધા કબૂતર એકથી એક હારા હે. કુકડા એમ હો ભાઈ, આ અડધા જ છે હજી. જો અડધામાં સામે, અડધા ઓલી સાઈડ હશે. જો આ ચોટિયારું બચ્ચું એક અહીંયા હે. તો આપણા દોસ્તારના જ કબૂતર હે. કેવા કબૂતર લાગે કમેન્ટ કરજો, એટલે આપણે ખબર પડે. આમાંથી વેચવાના થાય, જેને કોઈને લેવા હોય તો આપણામાં કમેન્ટ કરો, આમાંથી અમે કબૂતર પણ વેચશું. બધાય નથી વેચવાના, આમાંથી અડધા જ વેચવાના, જે અમારે રાખવાના છે અમે રાખશું, બાકીના વેચશું. મેસેજ કરજો, આમ કમેન્ટ કરજો અથવા તો ઇન્સ્ટામાં મેસેજ કરો તો આપણે વાત કરી લેવું. કુકડા વેચવાના હે, કુકડા બી વેચવાના હે, બધાય નહીં, અમુક જ વેચવાના હે. જો બચાઈએ નાનકડા, આમાંથી જે પઠ્ઠા છે ઘરના એ વેચવાના હે, મોટા કબૂતર નહીં. કુકડામાં એમ બધાય નહીં વેચે, અડધા જ વેચવાના હે. હાલો તમને થોડીક વાર નીચે બતાવું, તમને જંગલીનો જોટો દેખાડું. ઊભા રહ્યો,
નીકળી જાય.
જો નીકળી ગયું. તો ગાઈસ જો જંગલી કબૂતર ઉપર બેઠું હોય, અત્યારે તડકો હોય ને એટલે દેખાય નહીં, કાળું કાળું જ દેખાય. જો આ ઉપર એક માદી બેઠી છે જંગલી, એ હમણાં હાલી જાય. જોજો, જો જો સામે બે ગઈ ન રે જંગલો. હમણાં એની માદી હશે તો આવશે, હમણાં તમને દેખાડું. નામાં એના ઈંડા જો, જંગલીના જ ઈંડા હે. જો આવ્યું, એની માદી ક્યાંક હાલી ગઈ છે. એની માદી નીચે હશે, ઊભા રહ્યો તમને દેખાડું. આપણે નીચે જઈ, નીચે કબૂતર હે. હે નીચે નથી, ક્યાંક હાલી ગઈ. જોવો એ હાલ્યો, આ આવ્યો, જો પાછો આવ્યો હોય, હવે ખાનામાં ગરી જાય. જો ખાનામાં ગરી ગયો. એની માદી નથી, માદી ક્યાંક હાલી ગઈ. તમને બીજા કબૂતર દેખાડું, નીચે ઊભા રહ્યો. જુઓ જોઈ લ્યો, અહીંયા બે ખુડા છે, ઉપર એક ખુડો છે, બાકી નીચેના કબૂતર. પાડી છે એક, કુકડા છે, જો બકરી છે. હાલો આપણે ઉપર જાય, જોઈ લ્યો બે ખુડા. આમાં બેમાં આખે આખે રાતે ભરાઈ જાય છે, બાકી ઉપર છે, જોઈ લ્યો. જો આ પાછા ઉપર આવી ગયા. જો નીચે કબૂતર, ઉપર એ કબૂતર. જો જંગલું પાછું નીકળ્યું બારે. અને આ કુકડા એ ચણી લીધો, એ રખડવા જઈએ. તો કોઈને કબૂતર લેવા હોય કે કુકડા લેવા હોય તો આપણામાં કમેન્ટ કરો અથવા ઇન્સ્ટાના ઇન્સ્ટામાં મેસેજ કરો. તો વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને તમારા દોસ્તોને શેર કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય. જો આપણો.